ભારત સરકાર તથા ગુજરાત સરકાર દ્વારા બાળકોના લક્ષી રસીકરણનો કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે ખાસ કરીને આરોગ્ય વિભાગ દ્વારા અને જેવા રોગો સામે બાળકોને રક્ષણ મળી રહે સરકારના નિયમો મુજબ દરેક શાળામાં સોળ વર્ષની ઉંમરના બાળકોનું આ રસીકરણ કરાય છે ત્યારે ધ્રાંગધ્રા જવાહર નવોદય વિદ્યાલયમાં ફરી એક વિવાદ સામે આવ્યો હતો બાળકના વાલી દીપકભાઈ મેઘ દ્વારા જણાવ્યું હતું કે તે મુજબ તેમના બાળકની તબિયત સારી ન હોવા છતાં પણ સ્કૂલ પ્રશાસન તથા પરિવારજનોમાં શાળા સંચાલકોની બેદરકારી સામે રોષ ભભૂકી ઉઠ્યો હતો બાળકના પિતા દ્વારા જવાહર નવોદય વિદ્યાલય સામે મસમસતા આક્ષેપો કરવામાં આવ્યા છે આ સાથે જ આ ગંભીર આરોગ્યલક્ષી બાબતને લઈ સરકાર દ્વારા ચોક્કસ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ છે મારું નામ રિધમ દીપકભાઈ મેઘ છે હું જવાહર નવોદય વિદ્યાલય સુરેન્દ્રનગરમાં ભણું છું અમારે સત્તર અને સોળ તારીખે વેક્સિનેશનનું આયોજન હતું વેક્સિનેશન દેવાનું બાળકોને અમને કોઈને જાણ નથી ગઈ મારા પેરેન્ટ્સને પણ કોઈને જાણ કરવામાં નથી આવી અને ડાયરેક્ટ અમને સત્તર તારીખે ક્લાસમાંથી બોલાવવામાં આવ્યા કે તમારે વેક્સિન લેવાની છે અને વેક્સિન આપી દીધી પછી હું ઘરે આવ્યો એક પછી અને ઘરે આવીને મારી તબિયત બહુ બગડી હવે મારા હાથ પણ દુખે છે અને માથું પણ દુખે છે નાશકથી જેવું લાગે છે આખા શરીરમાં અને અત્યારે અમે સરકારી હોસ્પિટલ આવ્યા છીએ અને ટ્રીટમેન્ટ અહીંયા થયું છે મારું મારું નામ મેઘ દીપક છે હું ધ્રાંગધ્રાનો રહેવાસી છું અને મારું બાળક ધ્રાંગધ્રા ઈસધ્રા રોડ ઉપર જે જવાહર નવોદય વિદ્યાલય આવેલી છે ત્યાં ધોરણ છ થી ભણે છે અને હાલ દસમું આવ્યું છે તો ગવર્મેન્ટના નિયમ પ્રમાણે જે રસી દેવામાં આવે એ રસી સોળ તારીખ અને સત્તર તારીખનો નવોદયની અંદર કાર્યક્રમ હતો એ નવોદયના કાર્યક્રમની અંદર જે રસીનો કાર્યક્રમ હતો એમાં મારા બાળકને રસી દેવામાં આવી હતી અને એમાં મારી પત્રમાં કોઈ સાઈન લીધેલ નથી કે નથી મારા બાળકની સાઇન લીધેલી અને મારા બાળકને ગઈકાલે રવિવારે ચક્કર આવતા પડી જતાં હું સરકારી હોસ્પિટલ લાવ્યો હતો અને બાળકે કીધું કે મને રસી આપેલ છે તો ડૉક્ટરે એવું કીધેલું કે રસીના કારણે પણ બની શકે છે તો આ નવોદય વિદ્યાલયવાળા જે છે એમની મનમાની ચલાવે છે અને ગવર્મેન્ટના નિયમને ઉલ્લંઘન કરીને અને વાલીઓને પૂછ્યા વગર બાળકોને રસીઓ આપે છે નવોદયની અંદર મને જાણવા મળ્યું કે ધોરણ દસમાં વિદ્યાર્થીઓને તમામને રસી આપવામાં આવી છે કોઈ વાલીઓની પણ સહમતી લીધેલ નથી અને તદુપરાંત આજે હું તે બાબતે નવોદય વિદ્યાલયની અંદર સવારે અરજી દેવા ગયેલો કે રસી આપે કોને પૂછ્યા વગર વાલીને પૂછ્યા વગર આપેલી છે તો સાહેબે એવું કીધું કે રસી તો અમે આપશું અને ફરી વાર આવું થશે ઘટના તો અમે ધ્યાન રાખશું મારા બાળકની ઓલરેડી દવા ચાલુ છે અને ત્યાં ઓગણીસ ફાઇલો મારી પડેલી છે છતાંય સાહેબોને ખબર હોવા છતાં પણ આ કાર્ય કરેલું છે મને તો એવું લાગી રહ્યું છે કે એક વર્ષ પહેલાં જે આંદોલન કર્યું હતું ત્યાં નવોદય એનો બદલો લઈ રહ્યા લાગે છે બસ મારે આટલું જણાવું છે સરકારને એટલું કહું છું કે મને ન્યાય અપાવો અને જવાહર નવોદય વિદ્યાલયના જે પણ કરતા હતા છે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે ડોક્ટર હેલ્થ ઓફિસ અત્યારે ડીપીટી બુસ્ટર ટીડી ટેન ઇયર અને ટીડી સિક્સટીન ઇયર વેક્સિનેશન કમ્પેન ચાલે છે તો જે એન વી એ સ્કૂલમાં મારા સો સોળ અને સત્તર તારીખે પ્રોગ્રામ રાખેલું હતું સોળ તારીખે ટીચરને મળીને બધાને મોટિવેટ કરવા માટે પ્લાનિંગ કરવાનું હતું અને સત્તર તારીખે બધા વેક્સિનેશન કરવાનું કરવામાં આવ્યું મારા ઓર્ડર પ્રમાણે બધા જગ્યાએ મારા ડૉક્ટર ટીમ જાય છે અને વેક્સિનેશન કરે છે અત્યારે થોડીજ ઓછી થયું છે એના કારણે ફરીથી લગભગ ઓર્ડર કરવું પડશે અને પૂરા સાથે દિનેશ જયેશ કુમાર જાલા પર્સન્ટ